Tawa pulao માટે આપણે જોશે ડુંગળી, ટામેટાં, લીલા વટાણા, લસણ, મરચાંની પેસ્ટ. વેજીટેબલ પાણીની અંદર આવી રીતે બાફી નાખવાના બધાય. પુલાવ જોડે ખાવા માટે આપણે બુંદીનું રાયતું રેડી કરી નાખ્યું છે, એ તો તમને આવડતું જ હશે બહેનો.
પહેલાં આપણે ડુંગળી નાખશું એને સાંતળવા.
પછી કેપ્સિકમ નાખી દેવાના અંદર.
મીઠું નાખી દઈએ થોડું. લીલા વટાણા નાખી દેવાના. ટામેટાં નાખી દેવાના. થોડી હળદર નાખી દેવાની. નહીં જઈ શું કહે, લાલ મરચું થોડુંક નાખી દેવાનું. પાઉંભાજી મસાલો નાખી દેવાનો. લસણ અને મરચાંની પેસ્ટ એ નાખી દેવાની. આપણે જે બાફેલા હતા વેજીટેબલ એ નાખી દેવાના.
થોડોક પાઉંભાજી મસાલો નાખી દેવાનો, હજી એક ચમચી. કલર આવે એના માટે લાલ મરચું પાવડર નાખવાનો. અડધો ગ્લાસ પાણી નાખી દેવાનું. આપણે જે બાસમતી ચોખા રેડી કર્યા હતા એ નાખી દેવાના. નાખ્યા પછી એકદમ મિક્સ કરી નાખવાનું આવી રીતે એકદમ પરફેક્ટ. લારીવાળા એકદમ કલર મરચું નાખે છે, પણ આપણે નથી નાખવું, છોકરાઓ ખાય એટલે. આપણો પુલાવ રેડી થઈ ગયો છે એકદમ. લાઈક આપજો મિત્રો.